હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
ના માટે મારી માતા નમો.
કોઈને ગોઠેલી તમારા કોઈ નિશાન આલી માતાજી.
નિશાન નિશાન શરીરમાં કોઈ પણ બાબતમાં
હાલો. હમ.
ગાંઠ તો કદાચ મારી વાઈફના નાની વાંહે થઈ હતી હમણાં છ મહિના પહેલા, ચડાઈ નથી, એ દવા લીધી ઓગળી ગઈ છે.
હા, બરોબર, રાઈટ. ઓગળી ગઈ.
ગમે તે થયું હોય છે, દુઃખો બહુ હોય જીની
હા હા.
જોઈ લેજો, જઈને જોઈએ લેવાના.
જોઈ લઈશું પછી મગજમાં બીજા કોઈને ગાંઠ તો નથી ને, પણ જોઈ લઈશું.
હા, તો જોઈ લેજો, વાઈફનું શક મટી જોઈ લેવાની.
હા હા હા
આ નિશાન
આ નિશાની આલી એટલે તમારું કોમ સક્સેસ માં કરી દેશે એમ.
કઈ ક્યાં હા બસ.
શું ધંધો કરો?
મારે બાથરૂમની એસેસરી બધી ઘર ફિટિંગને સામાન બધું હોલસેલ.
તમારે શું ધંધો છે? બીજું શું? એટલે દેવની તકલીફ હોય, બીજો વધાવો પડે. દેવની તકલીફ હોય. હા, હજુ દેવની તકલીફ વધાવો પડે, નકર નહીં. મને એક શ્રીફળ દેખાતું નહીં એટલે કહું.
શ્રીફળ પેલા મૂક્યું હતું, હા, પછી મેલડી માતાનું હતું, ભુવાજીનું હા,
હું કઈ હું ખાલી મને હાથ ના કરો.
આ ના જવાબ.
પછી એને હતું ખરું હમણાં વાત.
હા.
મન બે વધાવાને બે વેણ થઈ જાય એટલે બોલવું પડે ને બોલો જ નહીં.
ના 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 હમણાં જ મૂક્યું હતું મારે
માડી
મારી માતાએ મને બે વેણ આલે, નકર કોઈ દાડો આલ્યો નહીં.
ના ના ના.
અને એને એમ કીધું કે આ વધાવો થાય તો પેલો કે બીજો બે વખત ના પાડે. એટલે મને એમ કીધું એક શ્રીફળ હતું વેચેલું, એ શ્રીફળ મને હવે દેખાતું નથી.
નથી
માતાનું વેચેલું હતું.
માતાનું, મેલડી માતાનું, માતા બધું માતા
હા,
હા.
માતા
માતાનું વેચેલું હતું. હા, વેચ્યું ખરા તમે જોયું, પણ હવે દેખાતું નહીં. ચાલ મેલ્યા
એ અમે પિતૃવિધિ કરવા ગયા ને એટલે પછી
તેરવી દીધું શ્રીફળ નદીમાં તેરવી વધરાઈ દીધું શોર્ટ. એનું માતા રજા લીધી.
માતા એવું હતું કે અમે ભાવનગર ગયા હતા ને, અમારે અંબે માતાના ભુવા છે, એમની જોડે પિતૃ કામ કરે છે, બરોબર.
બરોબર.
એટલે મેં વાત કરી કે આ શ્રીફળનું શું કરું, અહીંયા લઈને આવું શું કરું, તો મને કે ના અહીંયા લઈને જવાની જરૂર નથી, પછી આ પાણીમાં પધરાઈ દીધું.
તો મેં કીધું કોને શ્રીફળ?
મૂક્યું તો બીજા ભુવાજીએ મેલડી માતાના ભુવા, એને પૂછ્યું
એટલે પૂછું
માડી
મારી, હા હું તમને કહું છું એ મારી ભૂલ હતી.
મેકનાર બીજો કરવા વાળો આ ભાઈ હોય તો મેળ પડે, પણ જેને મેચવું હોય, જેને કોમ કર્યું એ પૈસા લે, આ ભા લઈ જાય.
અને બીજો ભાઈ હોય ભાઈ મેલ ન પડે, મેલ ના ના જે કામ
શરીર જવાબ સાબરમતી નદી હશે ને ભાઈ?
હા, સાબરમતી
સાબરમતી તો સાબરમતી બે તો કરે કે સારું થઈ ગયું, એમ ના થાય.
હા
જેને આ જોડી લીધું હોય એને હાલવું પડે.
પડે.
તમે એને નહીં હાલ્યું, લીધું બીજા જોડે ને હાલવા જાય છે બીજા. એ તો કઈ હતી કે હું એના પધરાઈ જેવો એને હું બોલો તો ચીએ બોલતી મેં કીધું.
એ ભુવાજી તેના બોલ કરીને મૂક્યું હોય.
જે ભાઈએ મેક્યું હતું શ્રીફળ એ ભાઈના બોલથી કયા બોલથી મેક્યું એ બોલ.
હા, આયા હતા. એ ખબર.
હા, પછી મને મારા ભગવાને એવું કીધું કે એક દીવો કર્યો તમે,
દીવો કર
દીવો કર્યો
હા
કર્યો
તમે કોઈ દીવો કર્યો હમણાં?
હમણે
પેલા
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 પહેલા તો દીવો મુંબઈ માતા અમારે માતાજી એનો દીવો કરતા હતા. પછી શ્રીફળ મૂક્યું એનો બી દીવો કરતા હતા.
હું કહું બધું ખોલીશ તો પૂરું ખોલીશ, નકર ખોલીશ.
તમે હા ના કહેવાનું તમારે.
હા, ના ના જાવ.
એક દીવો આ શ્રીફળ મેં કીધું એને તો દીવો થયો, તો દીવા વાળું ભાઈ તરા
દીવો વાળું ભાઈ તરે નહીં.
એટલે સરસ્વતી આ સાબરમતી જાય ખરું?
ન જાય.
તમે મેલ્યા તો ભૂલ કોની, મારી તમારી?
હું ત્યાં મારી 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 બોલો.
પછી આ જે મોમાઈનો દીવો કર્યો એ દીવો ચાલુ કે બંધ?
ચાલુ ચાલુ છે.
હાલ ચાલુ, બરોબર. એટલે આ જે મોમાઈના બાજુમાં દીવો કરે તો મેલીનો અડીન, હા અડીન.
હા માજી, હા બાજુમાં આડી નડી નથી. હા, આડી નથી.
એટલે મને એને કીધું કે દીવો લઈ જતા તેરવા.
ના દીવો
હા, આ જે શ્રીફળ મેળીને મેકાયું હતું એ દીવો તેરવા લઈ જતા સાબરમતી.
ના, દીવો તેરવાનો નહીં, ખાલી શ્રીફળ મૂક્યો છે.
તો દીવો કરે, દીવો ના તેરવી દેવાય?
ના
હમ
મારી મારી
એના નામનો જ હતો ને. હા, શ્રીફળ એકલો લઈ જાય, દીવો ચમ ના લઈ ગયા? તો માતા એના એ ઊભી લ્યા.
હા
હમ
મેલડી એ ઊભી રહી એમ.
જે પણ દેહનો શ્રીફળ મેક્યું હતું તમે શ્રીફળ જઈને તેરવી આવ્યા સાબરમતી, દીવો તે નહીં રાખ્યો, દીવો જાય છો ભાઈ?
દીવો ન જાય, માતા અહીંયા નહીં
હા, તો વખો વધુ આવશે.
માતા એ ઊભી રહી.
હા, અને મારા ભગવાન રાજી છે અને મારું બોલેલું કોઈ દાડો ખોટું ના થતું. બોન એક ના ગણવા દેતી, એકમાં કોઈક મિસ્ટેક લાગે. છોકરા એ તમારા
નથી નથી
એટલે કોઈ એક ના ગણવા દેતી, તમારા છોકરા નહીં હોય.
નથી નથી નથી.
એને કીધું એટલે કહો ખોટું ના લગાડતો.
ના ના માં, એ માટે જ આવ્યો છું. માં એ પ્રશ્ન માટે જ હું આવ્યો છું. શું મારું ડખો હે?
એને મને એવું કીધું છોડ્યો ખરી
છોકરો બી નથી, છોકરી બી નથી.
તો એક ના ગણવા દેતી, હજુ ના પાડું તો મને એક ગણવા દેતી
આ એ માટે
નહીં.
નહીં માં.
નહીં. ચમ નહીં?
એ માટે જ હું માતાજી મારું શું બાકી રહ્યું, શું ધ્યાન ભૂલ થઈ છે મારાથી.
હમ
હા, એ તો બધું આવી ગયું.
હવે મારી આટલો ઊભી રે તું, હવે આ બાજુ લાવતી નહીં, ઓના ઉભેલું ભેળું રે.
હમ
ભાઈ કેટલા તમે?
હું એક જ છું
હા, પહેલેથી
પહેલેથી,
હજુ નક્કી કરશો?
પહેલેથી એક જ. મને યાદ છે ત્યાં સુધી
બોનો ખરી કેટલી?
બોનું છે ચાર.
ભાઈ એક ને બોનો કેટલી હોય? ચાર. હવે ભેગું કરું બધું.
હા
કરો.
મામા
ના કીધું કે એક ના ગણવા દેતી, એક તમે છો મને ખબર નહીં. કોઈ વાર ભગવાનને લમણો જ નહીં કર્યો.
કર્યું છું, પણ એમાં કે કેટલી વાર આપણે તો દિલથી બધું કરી છે, પણ કદાચ મારા ગુના હોય
હું શું કહું, કોઈ દાડો ભગવાનને લમણો નતો કર્યો તમારો? હું કર્યો જ નહીં.
ખબર નથી તમારા રસ્તા કાઢી દો.
મેળીનો દીવો કર્યો, મોમાઈનો કર્યો, હવે બીજો દીવો કર્યો,
હા, કેટલાય ભુવા આવી ગયા, હજાર ભુવા આવી ગયા છે, સમજો ને.
હજુ દીવો બીજો બતાવું. ને એમ કીધું કે લે વાળી વાળી લેબુ ગાલ્યો એ જળ્યો નહીં, એ જળ્યો નહીં લેબુ.
હા હા,
એ મને
ઘણી વાર વારી વારી
લેબુ એ ગાલ્યો ને લઈએ છે, પણ જે લેબુ મેલ્યો ગાલે જમીન એ જળ્યો નહીં મન તો.
રહી ગયા. ના, સાચી વાત ના, સાચી વાત છે.
બધી વિધિઓ કરાઈ પણ કોઈ થયું નહીં.
બધી કરો, થાકી ગયા ને શું થાય, કોક ને કોક આવતા પછી મનને
ના
હા, જેમ કી હા,
શાંતિ થાય. કરો ને ભાઈ, બધી
હા હા, ના ના, તમે વાત સાચી.
જેમ ભુવે કીધી એમ કરી છે મારી.
બાજુથી અકળામણ માણા હોય ને એટલે બધા ટાપડી મારતા રહે, એના જેવું મારે, સમજ્યા?
હા હા, ના ના, દુઃખ દુઃખ
સાચી વાત.
દુઃખ
દુઃખનો દુઃખનો ના જે દૂધ સાસ પીતી હોય એવું.
એના જેવું.
હા.
આ ભાઈનો વખો મટી જતો હોય,
બરોબર.
તમારા કર્મમાં છે તો જહા નહીં,
ના,
હા, મને એક જણા ના પાડી હતી એટલે મને કે નથી કરવાનું.
ભલે ઉંમર ગમે તે થાય,
પછી મેં મૂકી દીધું, છોડો, આપણા નસીબમાં જ્યારે હશે ત્યારે
તમારા કર્મમાં છે તો જહા નહીં. એટલી ખબર પડે તમારા કર્મમાં જો હશે ને તો કોઈ જવાનું નહીં. પણ બરોબર ભોન રાખ્યું છે અને મારી જોગણીના ભગવાન રાજી છે. ચપટીમાં હત્તર ના ઉપાડતા, ખાલી પકડો ને ચપટી.
અહીંથી ચપટી દો.
હા પકડી લો, કોઈ વાંધો નહીં.
હાથમાં લઈ લો.
અને રમલાવો ભાઈ કે સત્તર ના પાડી પેલી હો, સત્તર ના ઉપાડતા શું થાય બોલો?
હા, સત્તર નહીં મેન થાય કે વધારો થાય?
વધાવો થાય.
હમ બોન તારો આલો છે ને તારા જોવાનું મન ખબર નહીં, પણ બોન તારી રજા છે, મારા ભગવાનની રજા છે કે તારો હોય તો બે વધાવો, ખોટું જ નહીં બોલું,
છ વધારો.
પણ નહીં માનું બોલ. એ માણસ ઘણા
હા,
અને એ ભગવાનની રજા હોય અને મારા દીવાની રજા હોય કે ભાઈ તમે ઉપાડો કલમ.
ઉપર
ઉભા રહો.
હા ઉપાડીને ગણી રાખજો
ઉપર
લઈ લો, ગણી લો.
હાથમાં,
તમારા હાથમાં ગણી કાઢો બધા.
ઓમ આમ
પેલું બાદ
અને બસ
પેલી બાજુ લઈને
લઈને ગણો, કદાચ હું ગણી
પેલી બાજુ
ગણો.
લઈએ.
નકો અમને નજર પડશે.
પેલું બાદ લઈને જો ગણી લેજો.
પેલા ભાઈને આપી દો એવું હોય તો.
પેલા ભાઈ નાનો. હા હું આગળ રાખો દેખાય હું.
પેલા ભાઈને આપી દો ભાઈ. હા, નકર પાછળ ઓમ રાખો તે
ના
હા
દેખી જાય.
હા, ના ના, કઈ વાંધો તમારે હજુ હજુ શું બતાવવાનું?
એટલે ઓમ ચેવું હોય
તમારે એવું થાય કે ભુવાજીએ જોયું કીધું એ.
ના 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 ના, ભૂવાય
ભાઈ, કેટલો દુઃખ યાર એમ.
ઘણી ઘણીમાં
વેન છે, વેન છે
હમ ના
તો બરાબર જોજો.
માએ દૂજી તો ઘણી ભાઈ.
ના ના ના
બતાવો
બતાવો છે ને, આ એમ
હકીકત જો જોઈએ,
નક્કી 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 નક્કી
નક્કી કરજો મારે. સ વધારે
માએ તો પેલા જોઈ લીધું.
કારણ કે બરોબર ભગવાન હિસાબ મારવા દેતો હોય અને મારી જોગણીના રોન મને હિસાબ મારવા દીધો.
નક્કી છે.
પંદર નહીં કહેવાના,
મારી ના
નહીં પંદર કેટલા કણી બોલી જાઓ, કેટલા
બોલે નહીં લીગવાની
સત્તર
બે કેટલા
વિડીયો ચાલે.
સત્તર
સત્તર
ઉપાડ્યા? હવે તમે હતા ગણી લેજો.
આ જોયા
ગણ
ગણજો, બધી ગણી લેજો.
હજુ મેં કોઈ હાથ નાખ્યો નથી, મારા હાથમાં છે.
નહીં માં
કેટલા?
સત્તર સત્તર
હા, તો ગવાળો હવે તમારા મેં પેલા ઉપાડીને બેઠો, હવે
લઈ લો.
એ આ સત્તર સત્તર
મારા ગણો જેટલા છે
એ તારા તમે ગણેલા છે માં, તો મારે ક્યાં ગણવાની જરૂર પડે? મારે
કેટલા.
સત્તર
એટલે ભાઈ ગણવાનું ચાલુ કર્યું એટલે મેં એવો હિસાબ મારી દીધો કે વધાવો પડે સત્તર થવાના. તમારો તમે ગણી લીધા, મારા ગણો તો
વાત
તારું બોલેલું ખોટું નહીં.
તમે ઉપર મને ખબર નહીં જેટલા ઉપર ખબર ભાઈ.
ના માં.
ના
પેલા ભાઈ ના લીધે કે ભાઈ બનાવી દો, એટલે હું જોયું છું તો મારા ભગવાને મેં કીધું કે મેં રાશી ગયા હત્તર ઉપાડ્યા, અને પહેલા બોલી થઈ ગઈ હતી કે હત્તર ઉપાડતા ને હત્તર ઉપડી ગયા હતા, એટલે મેં ગણે હત્તર છે.
હા, એ વાત
વખો મટી જાય તો
જે માં કઈ કરવું
બસ બસ એ કરવાનું.
મારા ભગવાને મને રજા લી છે. દોઈશ તમે કરાયું પિતૃ, પિતૃ જતા રે
ના, એ મોટી એ તકલીફ છે મોટી.
શું કહું છું, તમે હાલ બોલે કે મેં પિતૃ કરાવી, નારાયણ બલિ કરાવી છે, જે કર્યું, પણ મારો ભગવાન એવું કે
મેં પિતૃ જો મેં મેં શું કીધું, મેં કોકના ભરોસે ઉપર એમ કે ભાઈ તમને પિતૃ નડે છે,
હા હા
પિતૃ તમે કરાયું.
અમને બ્રાહ્મણને લઈ ગયા વાળો તેનો થઈ ગયો હાલો, એમ કે સિત્તેર હજાર એટલે સિત્તેર તું ક્યાં આપું પાછી ઉમેરીને તને આપણે એના ભરોસે ગયા હોય.
હા, બરોબર બરોબર. હમ, ના ના, વાત સાચી. હમ હમ
ભાઈ આ સત્તર એટલા ગણવા પડ્યા કે તમે એવું બોલે પિતૃ દેવ કરાય, પિતૃ કરાય, નારાયણ બલિ કરાય, જતા રહ્યા પિતૃ.
ના,
જે છે પરેશાની છે,
પિતૃ દોષની જ છે.
જે છે પરેશાની હજુ પણ છે. તમે જેટલા ઉપર છો તો કે તમે આટલા ગણ ઉપાડે એવું મારો ભગવાન મને કહેવા દે, કારણ કે હું તો કહું નહીં.
તારીખ.
એને મને કીધું કે સત્તર ગણા અને સત્તર છે એટલે હોય
માડી
બરોબર. મારા ભગવાને મને હિસાબ કરવા આવેલો છે અને મારા રોમે મને હિસાબ કરવા દીધો છે કે હું બોલીશું. આ બધું વળાઈ તમારા પરથી વળાય, કોના ઉપરથી વળાય?
મારે મારે ઉપર
તમારે એકલા ઉપરથી,
મારે
તમારે એકલા ઉપરથી.
એ મારી વાઈફ બી હોય, આ છે તે છે, બસ જે હોય બરોબર છે. અમે કોકને લાવતા કારણ કે તકલીફ અમને પડતી, બીજા કોઈને તકલીફ નહોતી પડતી.
બરોબર હિસાબ કર્યો છે અને મારા હિસાબમાં કોઈ દાડો ખામી ના આવી હોય. મારા ભગવાન મને રજા લે છે, તમારું સારું થતું હોય તો વાઈફની બુનો ચેટલી?
હા, મિસિસની બુનો.
પાંચ પાંચ બેન.
હા, પાંચ. બરોબર. ચપટી તમારે ઉપાડવાની હોય, ગણી રાખજો હો બાપુ.
હાલો.
એ ભાઈ ના હાલો તો એ લેજો. હા હા, હાલ દેવાની.
જવાબ જવા દે મનથી એટલે જે તો હોય જે કીએ તો ભરજો, બરાબર.
બરાબર.
પછી તારું કોઈ
બાર ના ગણતા ખાલી હો ભાઈ, ગણી લેજો. બાર બાર ગણવા તો ગણી લેજો,
હા, બાર.
ના
કણ હોય બાર. એટલે ગણવાનું ચાલુ.
એ બાર
મેં વેણ વધાવો નહીં પૂછ્યું. પૂછ્યું ભાઈ
ના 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 ના
ના માં.
કે વેણ વધાવો પૂછ્યું નહીં? બાર.
બાર એટલે બારો બાર.
હા, અન પોચ બેનો બોલ્યા છે, પોચે પોચ આયા.
હા, પાંચે પાંચ હજાર.
હમ
હા,
મારા ભગવાન કહેતા હોય પોચ બેનો ભાઈ છે એટલા
બે
બે ભાઈ. એમાં આ પોચે પોચે બહેનોના ઘેર વસતા, ચારના ઘેર સંતાન ખરા?
હા, બધાના ખરા.
હા, ત્યારે ચારના ઘેર ને તમારા ઘેર નહીં ખાલી?
હા, ચારે ચાર.
હા, ત્યારે ચારના ઘેર હશે. અને ઓમાંથી એક જ લે, સ્વભાવ છે બોલું તો આમાંથી એક જ કણ ઉઠાય, એની રજા છે.
હા,
આ મેલ્યો ભાઈ, હિસાબ થઈ ગયો કમ્પ્લીટ. તમારા હાડા છે, એમનો છોકરો છે બે બે કે ચમ?
કઈ જ નથી, એક ગામડામાં કોણ આપે? વાણી છોકરી કોઈ છે જ નહીં, ક્યાંથી આપે?
હા, એ તો ચમ હિસાબ મારે છે મેં તો આમાંથી એક લઈ લીધો હવે.
એ કઈ નથી, મેરેજ નથી થયા છે.
હમ તમારે સૌથી મોટા હાડી હોય તો મોટા કોણ હાડી જ છે ને?
હા હા, છે છે, એક છે.
હા,
હા હા,
એમના સંતાન કેટલો
બે
નહીં હોય?
બે બાબા.
તમે કહો, હું ના પાડો તો મને ખબર, તમે દેખાય તો બે છે.
હા, બસ મને બે બધા બે
હા, હું જ કહું ને, દેખાય તો ખબર હોય.
હા,
તમારા મિસિસ કયા નંબરના?
બીજા નંબર.
હા, સૌથી મોટાના બે, બીજા નંબર કદાચ જોત પૂછી લેજો કે બે જ છે બે.
બીજા.
આ તો છોકરી કરી. હવે આ હાથમાં આવે, આ હાથમાં મેલું અને બે ના પાડી હો બધો. હજુ હું ખોટું નહીં બોલું, બે નહીં હો, ખોટું જ ના બોલે.
નહીં નહીં,
હા, ત્રીજા નંબરના હાડે એમના સંતાન છે એટલો.
બે બે
હા, એમને બે, એમને બે.
હા,
અને સૌથી નાના જે હાડી છે એમના સંતાન ઓમાં ગણવા જતી હોય તો બોલો,
બે
બધાને બે.
બધાને.
બધા બે બે.
છેલ્લી એક ચોથા નંબરની હે ને, ત્રીજા નંબરની ખબર નથી એને એને પણ શું હે, એ ગામડામાં લવ મેરેજ કર્યા હતા.
ત્રીજા નંબરની નહીં હોય
પછી અમે એ દોષનો વ્યવહાર નહીં તો નહીં કર્યા, બરોબર. એક છોકરો તો મને ખબર છે, બાકી બીજું ખબર નથી. એક તો છે જ.
તો તો મેલ દઉં.
એટલે આપણે ડિપેન્ડ નથી ખબર વાત.
ના, વાત સાચી મારે. એટલે હાળી બિચારા
હા, એ તો બરોબર.
કારણ કે એ દિવસે ગઈ ગઈ આ બાજુ જાન આવવાની હતી અને આ બાજુ એટલે અમારી ઇજ્જત જાય.
એટલે.
હવે આજથી બંધ છેડા છે, ગામમાં છે કોઈ નહીં બોલાવવાનું.
જો હવે તમારા નસીબમાં છે તો કોઈ દાડો ખોટું થાય નહીં, અને તમારું સારું થઈ જતું હોય તો તમારે જેટલા ઉપાડવા એટલા છોકરો બે મિનિટ એની રજા છે, હું આંખો બંધ કરી દઈશ,
નહીં. હોય તે પડે અને હાથમાં ગણી રાખો, પેલા ભાઈ ના લે.
ગણી રાખજો. હા ભાઈ ભાઈ ના દો કોઈ વાંધો નહીં, ભાઈ હું ગણી રાખજો.
હા, એટલે હા, એટલે
ગણાઈ જાય પછી ખોટું કદાચ મને દેખાઈ જતું હોય.
ના ના, વાત છે.
માં ગણે હાડો.
વ્યાણ નહીં ગણે ને, કમ્પ્લેટ ગણજો.
ના. કમ્પ્લીટ.
મને ચોક ગણવા દો. આ બેનો પર મદાર છે, પણ આ બે મોય મેલવા ના પડી.
વાત
ઓગણીસ નહીં ગણે કેટલા એ બોલો?
ના માં. પંદર.
પંદર. આ બેમાં મદાર હતો, નહીં માનવું હોય તો એ મને કીધું, પણ મેં નહીં મેલ્યા.
વાત વાત
આ કીધું કે બેનો મદાર હતો, પણ મારી તારા પંદર મારા હાથમાં, પણ ભાઈ બેનો મદાર હતો. હું ખોટું જ નહીં બોલું મારી જુબાન.
વાત.
મને ફરતા નહીં આવતો કે ભાઈ આ બે થઈને પંદર થઈ ગયા, એ નહીં કરવાનો.
એવું નહીં કરવાનું.
આ બેનો મદાર હતો, ના કીધું કે બેનો મદાર હતો, હું નહીં મિલ્યા. એ છે સર જે ફરવા તો નહીં, નકર કે આ બે બે પંદર ના કહેવાય.
આ સાઈડમાં બે હતા એટલે. હા,
વખો મટી જતો હોય ભાઈ, અને મારા ભગવાન રાજી હોય સ તારો પરવેશન ભાઈ કેટલા એક બે ભાઈ ગણી લેજો તમે.
ચાર ચાર આઠ
એના ભાઈ કેટલા ગણ્યા હતા?
પંદર.
નહીં લાય
પંદર.
નહીં,
પંદર નહીં, ચાર ચાર આઠ ને ચાર બાર થી ચૌદ.
પંદર પંદર મને દેખવાના.
હમ
ખોટું નહીં બોલું, એ વધારો જ હતો, પણ હવે તમે છો મેં ખબર નહીં.
એ છે
હા હવે કહેજો કે હવે ઉડાડી ના મેલતા, ના કે વધાવો નહીં, સ વધાવો
ચાર સવા ચાર ચાર ને ચાર બાર તેર.
સ. આજથી એકવીસ દાડા વધુ નહીં.
હમ.
કેટલા દિવસ?
એક
એકવીસ દિવસ સારું દેખાય પછી આપણે છોકરાની વાત પૂછશું.
માડી.
છોકર કરું એ મને રજા છે તો હું બંધાઈ જઈશ.
માડી.
પછી પૂછશું કે તમારા ઘેર સારું થાય. આજથી એકવીસ તમને કોઈ સારું દેખાય પછી હું એની રજા છે તો હું મારા ભગવાનને પૂછી પછી કહીશ કે ભાઈ જો તમારા ઘેર મારો રોમ સારું, ઉંમરનો કોઈ લેવા દેવા નહીં મારે,
માને તો પચાસ સાઠ વર્ષ ચાલે.
એની રજા હોય તો જ, એની રજા વગર તો નહીં ભાઈ. આજથી એક દિવસ સારું દેખાય તમારું ધંધા પાણી બધી રીતે એ તકલીફ દૂર થઈ જાય પછી આપણે ચર્ચા કરશું.
ના, પહેલા શું ધંધો બહુ સારો હતો,
હું કીધું ધંધા રીતે હું બોલ્યો કે ધંધા પાણી બધી રીતે
મહિને લાખ રૂપિયાની ઇન્કમ હતી, બરાબર. પછી થોડું ધીમું થઈ ગયું સમજો.
એટલે આમ આય
કુદરતી કરો કોઈ બી નો ગમે તે હોય, બરોબર, હાથ ગમે તે હોય, પણ જે વસ્તુ જોતી હોય ને એ વસ્તુ મળી જાય. એટલે મારે મારે લાખ રૂપિયાની જરૂર છે ને તો ફટ દઈને એમ કે આ વસ્તુ લઈ લો. તમે કોનો હાથ છે એ મને ખબર નથી, માતાજી ઉપર મારી ઉપર હાથ છે, ગાડી બાડી બધું મળી ગયું.
તમારા તમારા બે જણાએ પૈસા ઘાલ્યા છે.
તમારે કોઈ કોઈને પૈસા આલે ઘાલે લેવા દેવા?
લેવડ દેવડમાં
લેવડ દેવડમાં તો માતા કેવું છે, આપણી પાસે અમે દુઃખી હોય ભાઈ રહી જા સમજો, આપે તો ભલે, ન આપે તો ભલે, રહી જા,
પીવા ખાતર.
ભોળિયા રાજા છે.
હું ત્યાં રહી જા,
હા
હા ભાઈ, ભોળિયા છે.
સમજ્યા, રહી જા તમ તારે કે.
હા.
એકવીસ દિવસ વધુ નહીં બોલતો. તમારા ધંધા પાણી બધેથી ફરક પડી જાય.
ધંધામાં અરખાઈ આવી જાય
આગળ ચર્ચા કરશું.
પછી માતાજી પાયણાનું કરશે, સમજણ પડી?
એકવીસ દાડા સુધી અગરબત્તી કરજો બે ટાઈમ.
હા હા
અગરબત્તી બાર દરવાજા.
હા, માતાની
હા,
હા, જોગણી માની, જોગણી
જોગણી માતાની.
જોગણી માને તો
માની બાર.
એકવીસ દિવસ સુધી સારું થયા પછી આગળ વાત.
તમને એમ થયું કે હવે મારા ધંધામાં અરખાઈ આવી ગઈ, બધું સરસ, એકવી દાડા પછી માતાજી પાયણાનું કરી દેશે.
શું વાત?
પણ માતા આનું શું કરવાનું? મારી માતાનું દીવો દીવો કે કઈ નથી
એ પછી વાત,
પછી
કરતા, કઈ નથી
એ પછી પછી
પછી બધી વાત.
કરતા.
કોઈ ટેન્શન નહીં.
એ પછી વાત મેં તમને
પણ મારી કોંદી બરોબર છે ને માતા?
એવું બધું કહીશ, તમને બધું ખોલી નાખીશ.
હું આવી
પેલા તમને લાભ લાભ થવો જોઈએ ને.
હું કોઈ રવિવાર નહીં ભરાવતો, આટલી ખબર છે.
ના રે
આપણે રવિવાર નહીં ભરવાની, સારું થઈ જાય આવી જવાનું, બસ એટલી ખબર છે.
ના, મેં વાઈફને કીધું, મેં આજ તાર જોડે આવ્યો, ગાડી છે તે બેસી જાય. મેં જોડે જરા મને કે એક કામ કરો, પહેરવા જતા હો તમે, કારણ કે અત્યારે શું બધે ફરી ફરીને થાકી બી એમ થાય, શું પૂછું હું એમ થાય
હા, વાત સાચી.
હા, ના ના, કંટાળી ગયો એમ.
થાકી ગયો.
હા, મારી મોડોતરીની જોગણી હા.